નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 21/11/2024, વાર ગુરુવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1340થી ઊંચો ભાવ 1492 રૂપિયા, ઘઉં 595થી 625, ઘઉં ટુકડા 605થી 720. તુવેરની વાત કરીએ તો 1200થી 2151 રૂપિયા, ચણા 1060થી 1254, અડદ 1275થી 1656, મગ 1200થી 1800 રૂપિયા, ચણા સફેદ 1950થી 2727, વાલ દેશી 1100થી 1815, સિંગદાણા 1400થી 1520, મગફળી જાડી 880થી 1214, મગફળી ઝીણી 920થી 1174, એરંડા 1198થી 1267, તલી 2100થી 2720, સોયાબીન 795થી 900 રૂપિયા, તલકાળા 2900થી 4310, લસણ 4451થી 5850 રૂપિયા, ધાણા 1310 70થી 1535. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4330થી ઊંચો ભાવ 4810 રૂપિયા, રાઈ 1070થી 1280, મેથી 1060થી 1414, વટાણા 1000થી 2500 રૂપિયા, રાયડો 1040થી 1160. ડુંગળીની વાત કરીએ તો 115 રૂપિયાથી 620 રૂપિયા, કલોંજી 3200થી 3825. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1511 રૂપિયા, મગફળી ઝીણી 900થી 1111, મગફળી જાડી 950થી 1181. તુવેરની વાત કરીએ તો 1500થી 1901 રૂપિયો, ચણા 1000થી 1120, ધાણા 1220થી 1481, ઘઉં ટુકડા 561થી 612, ઘઉં 501થી 626, બાજરો 350થી 471, અડદ 1200થી 1641, રાયડો 800થી 1031, મેથી 1000થી 1091, સોયાબીન 700થી 841, મગ 1200થી 1600 રૂપિયા. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 4611 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.